ગુણવાની ભરી લીધી છે અને આને જવા દેવાના છે યાર્ડમાં. સબસ્ક્રાઈબર ઘટે છે એટલે સીધા એકવીસ હજાર સબસ્ક્રાઈબર થઈ જશે મારા, તો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. પ્રોબ્લેમવાળી છે એટલા માટે આને ફરજિયાત જવા દેવી પડે એમ છે, કારણ કે હાચવી હચવાય એમ. હેલો મિત્રો, જય માતાજી, જય દશારામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? સ્વાગત છે તમારે મારા એક નવા વિડીયોમાં. ભાઈ તો ભાઈ આજે અંધારા જેવું થઈ ગયું છે, એના માટે યાર I am very very sorry, પણ કામમાં થોડાક બીજી હતા અને થોડુંક દિક્કતવાળું હતું ને એટલે મિત્રો ને ભાઈ અત્યારે વિડીયો ચાલુ કર્યો છે. તો બે ત્રણ દિવસથી આનો વિડીયો નથી આવ્યો મિત્રો, અને તમે મારા વિડીયોની રાહ જોતા છો. અમુક લોકો જોતા હશે, બાકી એવું કાંઈ નથી, પણ જે લોકો વિડીયોની રાહ જોતા હશે એની માટે ભાઈ એટલા જ માટે વિડીયો લઈને આવ્યો છું. અને ખાસ વાત એ છે કે થોડોક સપોર્ટ કરો, જેથી કરીને મારી ચેનલ પૂરી મોનિટાઈઝ થઈ જાય. થોડોક જ કલાક બાકી છે. અને મિત્રો તમે જોઈ શકતા હશો કે મારી પાછળ છે ગુણું, ગુણું છે, ધોરા બાચકા છે, એનું શું છે એ તમને એકવાર દેખાડી દઉં. તો મિત્રો આપણે ગુણવાની ભરી લીધી છે અને આને જવા દેવાના છે યાર્ડમાં. જી હા મિત્રો, કેમ કે આ પલળેલી માંડવી છે અને સાથે સાથે નુકસાન થઈ ગયેલી હતી, એ તમને વિડીયોમાં દેખાડી ગયેલું હતું કે આગળના વિડીયોમાં નુકસાની અમને થઈ ગયેલી હતી. આમાં તમે જોઈ શકતા હશો કે આમાં હજી એટલો બધો વાંધો તો નથી, પણ આમાં છે ને મિત્રો, આ તમે જોવો કે આ બગડી ગઈ છે અને સાથે સાથે અમુકમાં કોટા પણ છે. આ રીતના પ્રોબ્લેમવાળી છે એટલા માટે આને ફરજિયાત જવા દેવી પડે એમ છે, કારણ કે હાચવી હચવાય એમ નથી આ માંડવી. અને આ માંડવીના કોથરા ભર્યા છે, આ આપણે હચવાય એવી માંડવી છે, વ્યવસ્થિત સારી માંડવી છે, આમાં કંઈ નુકસાન નથી થયું, એટલે આને આપણે ભરી દેવાની છે સીધી ગોડાઉનમાં. અને આપણે જે આડત્રી માંડવી હતી, જે આડત્રી માંડવી હતી એ પણ ગોડામાં ભરી દીધી છે, એ તમને આગળના વિડીયોમાં એકવાર દેખાડી દઈએ હવે પછીના વિડીયોમાં. પરંતુ આજે એટલા માટે એટલે જ રાખો કે આ એટલો ઢગલો છે અને આને આપણે એક ખાણિયું કરી અને ભરવાની છે ગોદામમાં. અને આ એટલા છે અને સવારે આવે છે ટેમ્પો જે ભરવા આવે છે, સીધો લઈ જાય એને યાર્ડમાં. અને બાકી તો આજે આ કોથરા ભર્યા છે ને આપણે હવે વરગવાનું છે સીવવા. તો તમારો ખૂબ ખૂબ આભાર અને મને ઝાઝો સપોર્ટ મળી ગયો છે. અને સપોર્ટ તો જો કે મારા વિડીયોના થ્રુ નથી મળ્યો છે, બીજાના વિડીયોના થ્રુ મળ્યો છે, એટલે એનો એટલે બીજાનો વિડીયો એટલે જે મારી ચેનલમાં અમુક બીજા વિડીયો છે એના થ્રુ મારે સપોર્ટ મળ્યો છે. બાકી મારી ચેનલમાં જે મારા વિડીયો છે એમાં બહુ સપોર્ટ નથી મળ્યો, પરંતુ છતાં પણ આપણે બધાને ખૂબ ખૂબ આભાર કરી દઈએ છીએ. ને હમણાં પાછા વીસ હજારને એને બદલે એકવીસ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય, બસો સબસ્ક્રાઈબર ઘટે છે એટલે સીધા એકવીસ હજાર સબસ્ક્રાઈબર થઈ જશે મારા. તો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર અને આવજો, ટાટા, બાય બાય, અને ફરી મળીએ નવા વિડીયોમાં કાલે. તો ચાલો આજના વિડીયો માટે એટલું જ. આવજો અને ગુડ નાઇટ અને જય માતાજી.